અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા પીએમઓ અને સીએમઓને ઉદ્દેશીને કલેક્ટરશ્રીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તો અગાઉ પણ ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા માંગ કરાઈ ચૂકી છે. લોકોની લાગણી અને ભાવના મુજબ સમગ્ર ભારતમાં ગાયને ગૌરી, ગીતા, ગંગોત્રી એક માનું બિરુદ અપાયેલું છે અને હિન્દુ ધર્મના આસ્થાનું પ્રતીક છે. ત્યારે ઘણા સાધુ સંતો અને લોકો દ્વારા ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે ઘણા બધા આંદોલન પણ કરાઈ રહ્યા છે. જે પ્રેરણા હેતુ અમે લોકો આજે આ આવેદનપત્ર દ્વારા એક સંવેદનશીલ સરકારને નમ્ર અપીલ કરી હતી કે એક ધર્મ નિરપેક્ષતા અને આધ્યાત્મિક દેશ તરીકે જોતા ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરાય તેવી દેશવાસીઓની માંગ છે. જેથી અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા સંવેદનશીલ સરકારને એક નમ્ર અપીલ કરાય છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરાય અને પંદર દિવસમાં માંગણીનો હકારાત્મક જવાબ નહીં અપાય તો આંદોલન પણ ચીમકી ઉચ્ચારાય છે.
જી, મારું નામ કેતન સોજિત્રા છે. આજ રોજ અમે કલેક્ટર શ્રીને આવેદન દેવા માટે આવેલા છીએ કે ગાયને જ્યારે દેશભરમાંથી માતા કહીને બોલાવતા હોય ત્યારે માતાનો દરજ્જો એને આ દેશમાં મળી નથી રહ્યો. એ માટે અમારી માંગણી છે, વિવિધ અમારા સંગઠનોની માંગણી છે કે ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે. આગામી દિવસોમાં અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે ગાંધી સિંધી આંદોલનને આગળ વધારીશું. વિવિધ તાલુકા, જિલ્લા, રાજ્ય, રાજસ્થાન, દિલ્હી તમામ જગ્યાએથી અમારા સંગઠનો મજબૂત કરી અને ગાયને રાષ્ટ્રમાતા વહેલી તકે કેમ જાહેર થાય એના માટે અમે તમામ પ્રયત્ન કરીશું.
સરકાર દ્વારા અમુક યોજનાઓ હતી ગાયો માતાની, એ બંધ કરવામાં આવી છે, શું કહેશો?
અગિયાર યોજનાઓ જે પશુઓ માટેની હતી એ આ સરકારે બંધ કરેલી છે. એમનો લાભ વહેલી તકે સરકારને મળે એમના માટે પણ અમે મુદ્દાનો ઉલ્લેખ કરી અને કલેક્ટરશ્રી, રાજ્ય સરકારશ્રીને અમારી રજૂઆત છે કે વહેલી તકે એ યોજનાઓ ચાલુ થાય તમામ પ્રકારની.
હાલ તો ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા જો પંદર દિવસમાં હકારાત્મક જવાબ ન અપાશે તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હોય ત્યારે હવે જોવું રહ્યું કે સરકાર આ મામલે શું નિર્ણય લેશે. Azhar Qureshi, G twenty news.